રખડતો કૂતરો અમેરિકા પહોંચી ગયો છે અને અમેરિકામાં અત્યારે માણસોને જવું મુશ્કેલ પડે છે, વિઝા નથી મળતા, પરંતુ આ કૂતરો પહોંચી ગયો છે શાંતિનો સંદેશ આપવા. માણસોને અમેરિકા જવું મુશ્કેલ પડે છે, પરંતુ એક રખડતો કૂતરો અમેરિકા પહોંચી ગયો છે અને શાંતિનો સંદેશો આપી રહ્યો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. આપણે મહાભારતની સ્ટોરીઓ વાંચી છે, તેમાં એક એવું પણ આવે છે કે જ્યારે પાંડવો સ્વર્ગ તરફ પ્રયાણ કરી રહ્યા હતા ત્યારે છેલ્લે યુધિષ્ઠિર અને એમની સાથે એક કૂતરો હતો. તો એવું કહેવાતું હતું કે સ્વર્ગમાં કૂતરાને પ્રવેશ આપવાની ના પાડી, તો યુધિષ્ઠિરે કીધું કે ના, એ મારો મિત્ર છે તો મારી સાથે જ જશે. તો જે કૂતરા હોય છે એ વફાદાર હોય છે અને યુધિષ્ઠિરે પણ વફાદારી રાખી. આ વાત અત્યારે એટલા માટે કરી રહ્યો છું કે એક રખડતો કૂતરો અમેરિકા પહોંચી ગયો છે અને અમેરિકામાં અત્યારે માણસોને જવું મુશ્કેલ પડે છે, વિઝા નથી મળતા, પરંતુ આ કૂતરો પહોંચી ગયો છે શાંતિનો સંદેશ આપવા. વાત એમ બની છે કે કેટલાક બૌદ્ધ સાધુઓ છે, એમણે એક શાંતિની પદયાત્રા શરૂ કરી છે, વોક ફોર પીસ. અને એના માટે તેઓ ચાલી રહ્યા હતા ત્યારે કોલકાતા એરપોર્ટ પાસેથી એક રખડતો કૂતરો એમની સાથે જોડાયો હતો અને સાધુઓએ એવું કીધું કે સામાન્ય રીતે જ્યારે અમે ચાલતા હોઈએ છીએ ત્યારે ઘણી બધી વખત રખડતા કૂતરાઓ રસ્તામાં અમારી સાથે જોડાય, પરંતુ થોડા અંતરે છૂટા પડી જાય, પરંતુ આ એક કૂતરો એવો છે કે જે અમારો સાથ છોડતો નથી. 100 દિવસથી 3000 કિલોમીટરની પદયાત્રા આ રખડતા કૂતરાએ કરી છે અને સાધુઓએ પછી આ રખડતા શ્વાનનું નામ રાખી દીધું છે આલોક. આલોકનો સંસ્કૃતમાં અર્થ થાય છે દિવ્ય પ્રકાશ અથવા આંતરિક જ્યોત. એ સારો આત્મા છે એમ માનીને એનું નામ આલોક રાખવામાં આવ્યું છે એવું સાધુઓએ કીધું છે. તમને જાણીને નવાઈ લાગશે કે ફેસબુક ઉપર આલોક the piece dog નામનું એક પેજ છે, એમાં 6.84 લાખ ફોલોઅર છે અને ઇન્સ્ટાગ્રામ ઉપર 2.86 લાખ ફોલોઅર્સ છે. 100 દિવસમાં આ કૂતરો 3000ની પદયાત્રા કરી, એમાં ગરમી, ઠંડી, ધૂળ, થાક એની પરવા કર્યા વગર એ બૌદ્ધ સાધુઓની સાથે સતત ચાલતો રહે છે. એક વખત એવું પણ બન્યું કે આ આલોકને પગમાં ઈજા થઈ તો એને ટ્રકમાં બેસાડી દેવામાં આવ્યો, પણ થોડી જ વારમાં એ ટ્રકમાંથી કૂદીને પાછો પદયાત્રાની અંદર સામેલ થઈ ગયો અને કશે બીજે જતો નથી, બૌદ્ધ સાધુઓની સાથે ને સાથે જ રહે અને સાથે ને સાથે જ પદયાત્રાની અંદર જોડાયેલો રહે. હવે આ શ્વાન વિશે થોડી વિગત જાણવા મળી છે કે એ 4 વર્ષનો છે અને એની જે નસલ છે એ પરિયા નસલ કહેવાય છે અને આ ભારતની નસલ છે પરિયા નસલ, અને આ એકદમ ભારતની અત્યંત પ્રાચીન અને સ્થાનિક નસલ કહેવાય છે, જે 15,000 વર્ષથી ભારતમાં અસ્તિત્વ ધરાવે છે. અને એવું બી કહેવાય કે આ પરિયા નસલના જે કૂતરા હોય એ બહુ બુદ્ધિશાળી, સહનશીલ અને કોઈ પણ આબોહવામાં ટકી રહે એવા મજબૂત હોય છે. હવે મુખ્ય વાત પર આવું કે આ કૂતરો ભારતમાં પદયાત્રા ચાલતી હતી તો અમેરિકા કેવી રીતે પહોંચ્યો? તો આ જે બૌદ્ધ સાધુઓએ પદયાત્રા જે શરૂ કરેલી હતી એમની ભારતની શાંતિ પદયાત્રા પૂરી થઈ અને શાંતિના પ્રચાર માટે એમને અમેરિકા જવાનું હતું. એટલે બધા બૌદ્ધ સાધુઓએ એમ વિચાર્યું કે આ આલોક આપણી સાથે આટલા બધા દિવસથી છે તો એને પણ અમેરિકા સાથે લઈ જવો જોઈએ. હવે બૌદ્ધ સાધુઓની સાથે કૂતરાને અમેરિકા લઈ જવો એટલું આસાન કામ હતું નહીં. એના માટે બહુ બધા પેપર વર્ક્સ કરવા પડ્યા, ઘણા બધા દસ્તાવેજો આપવા પડ્યા, બધું પ્રોસિજર કરવા પડ્યા, એમાં ઘણો બધો સમય પણ નીકળી ગયો. પણ આખરે આલોકને અમેરિકા જવાની પરમિશન મળી અને 28 દિવસ એને અમેરિકાની અંદર ક્વોરન્ટાઇન રહેવું પડ્યું. પણ પાછી ટેક્સાસથી આ બૌદ્ધ સાધુઓની પદયાત્રા શરૂ થઈ, એમાં 19 સભ્યોની સાથે આલોક હજુ પણ ચાલી રહ્યો છે અને ફેબ્રુઆરી મહિનાની અંદર આ યાત્રા પૂરી થવાની છે અને 12 જાન્યુઆરીએ સાઉથ કેરેલાની એક વેટરનરી હોસ્પિટલમાં આ આલોકની સર્જરી પણ કરાવવામાં આવી. તો આ આખી જે યાત્રા છે એ શાંતિ માટે છે અને સોશિયલ મીડિયા ઉપર એવી ચર્ચા જોરશોરથી ચાલે છે કે આ જે આલોક છે એ પણ શાંતિનો ફેલાવો કરી રહ્યો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.